નામ વગરનો તો નામ વગરનો સંબંધ તો રાખ. જ્યારે કોઈ સાંભળવાવાળું ન મળે ને ત્યારે મને કહેજે. કોઈ કામ પડે ને ત્યારે મને બસ યાદ રાખજે. સંબંધનું નામ ભલે ન રાખો, સંબંધ તો રાખજે. એમ નહીં તો કામ હોય ત્યારે બોલજે. હું ઊભો હોઈશ પડખે હંમેશા. બધાય દરવાજા બંધ કરે ને ત્યારે આ નામ વગરના સંબંધ પાસે હાલી આવજે. એકવાર આજમાવી જોજે. જ્યારે લાગે ને કે બધાય સંબંધ ખોટા, ત્યારે આ નામ વગરના સંબંધ પાસે ઊભી રહેજે. એકવાર કોઈ તને રોડાવે, વિશ્વાસ તોડે, ત્યારે તને ફરી હસતી કરવાની ગેરંટી મારી. વિશ્વાસ નામથી જ ભરોસો ઉઠી જાય ને ત્યારે સમજાશે કે ભરોસો તો કોઈ અજાણ્યાએ કર્યો તો મારી પર. અતૂટ, અમર, નિસ્વાર્થ, મૌન, શાંત, બેનામી, અચલ, અડીગ ભરોસો. જ્યારે એમ થાય કે હવે થાકી ગઈ, ત્યારે આ નામ વગરના સંબંધ પાસે આવીને બેસી જોજે. હું બધુંય સમજી જઈશ, તું બસ આંખોથી આંખોને બોલવા દેજે. રાખજે, ભૂલતી નહીં, નામ વગરનો તો નામ વગરનો સંબંધ રાખજે.